ઉત્તરાખંડની સાંસ્કૃતિક ધરોહર એવા હરેલા પર્વને રાષ્ટ્રીય પર્વ ઘોષિત કરવાની માંગણી સાથે તૃતીય કેદાર રૂપ તુંગનાથ મંદિર રુદ્રપ્રયાગથી હરેલા યાત્રાનો પ્રારંભ થયો હતો. 10 ઓગસ્ટથી પ્રારંભ થયેલી આ યાત્રા આજે જામનગર આવી પહોંચી હતી. રુદ્રાક્ષના નાનકડા વૃક્ષ સાથેની આ યાત્રા જામનગરના વિશ્વવિખ્યાત બાલા હનુમાનજી મંદિરે પહોંચી હતી. બાલા હનુમાન મંદિરના ટ્રસ્ટીઓ દ્વારા આ યાત્રાનું ગઈકાલે સ્વાગત કરીને પૂજન અર્ચન કરવામાં આવ્યું હતું. આ યાત્રા રુદ્રપ્રયાગથી શરૂ થઈ અને વિવિધ શહેરોમાં થઈ ગુજરાતના સોમનાથ મહાદેવ મંદિરે પૂર્ણ થશે.
એમનું વૃક્ષનું સ્વાગત કર્યું છે. આ યાત્રા એ દેશમાં વૃક્ષની પ્રકૃતિ બચાવવા માટેની યાત્રા છે. સૌ લોકો પોતાના ઘરમાં કે આજુબાજુ એક વૃક્ષ વાવે તો આપણા દેશને આપણે ચોક્કસપણે ભવિષ્યમાં પ્રદૂષણથી મુક્ત કરી શકશું. પ્રકૃતિ બચાવવી એ આપણો ધર્મ છે અને ભવિષ્યના જીવનની જરૂરિયાત પણ છે.
તુંગનાથ મહાદેવથી સોમનાથ મહાદેવ સુધી 108 શિવાલયથી થઈને રુદ્રાક્ષનું વૃક્ષ, મંત્રિત પ્રાણ પ્રતિષ્ઠિત કરેલો વૃક્ષ સોમનાથમાં અમે સ્થાપિત કરશું અને આ યાત્રા 6700 કિલોમીટરની પૂર્ણ થઈ ચૂકી છે.